તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ અત્યારે મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને તો ઓળખતા હશો દોસ્તો. ઘણીવાર ચૈતર વસાવાને અટકાયત કરવામાં આવી છે દોસ્તો, તમને ખબર જ હશે. તેવી રીતે જ તેમ કહેવાય છે કે નર્મદા પોલીસે અટકાયત કરી હતી ને ધક્કા મારી મારીને ગાડીમાં બેસાડ્યા હતા દોસ્તો. એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અત્યારે હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ચૈતર વસાવાની કોર્ટે પણ લઈ જવામાં આવ્યા હતા, પણ કાંઈ નિર્ણય આવ્યો નથી દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાની રિમાન્ડ પણ મંજૂર થઈ હતી અને ગોપાલભાઈ ઇટલીએ ના મંજૂર કરાવી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર એવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો ગોપાલભાઈ ઇટાલિયા એમ કહેવાય છે કે તમને ખબર હતી કે વિસાવદરની અંદર જીત મેળવતા એમ કહેવાય છે કે આખા ગુજરાતની અંદર હાહાકાર મચાવી દીધો છે દોસ્તો. તમને ખબર જ હશે, અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી હતી અને ચૈતર વસાવાને ધક્કા મારી મારીને ગાડીમાં બેસાડવામાં આવ્યા હતા દોસ્તો. ઘણીવાર ચૈતર વસાવાની અટકાયત થાય છે દોસ્તો. તેવી રીતે તે અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. તમને ખબર જ હશે કે આની પહેલાં પણ ચૈતર વસાવા જેલમાં રહી શક્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ચૈતર વસાવાનો કાંઈ પણ નિર્ણય આવ્યો નથી. જે પોલીસ સાહેબે જે અટકાયત કરવામાં આવી તેને ધક્કા મારી મારીને ગાડીમાં બેસાડવામાં આવ્યા હતા. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય.